Friends, good morning. હું છું ભૂમિ પટેલ અને તમારા બધાનું સ્વાગત છે મારા સેકન્ડ બ્લોગમાં. અમે બધા આજે ક્યાંક બહાર જઈ રહ્યા છીએ અને અમારે જવાનું છે આજે અમદાવાદ. તો મને લાગ્યું કે ચલો તમારી બધા સાથે શેર કરી દઉં. અને અમે આજે જઈ રહ્યા છીએ બહાર, તો ક્યાં જઈ રહ્યા છીએ એ તમને કાલ સવારે ખબર પડશે કે હું ક્યાં જાઉં છું. પણ આજે અમે લોકો અહીંયાથી નીકળી રહ્યા છીએ પાટણથી. તો અમારે અહીંયાથી અમદાવાદ જવાનું છે, એ પણ બસમાં. તો થોડું લેટ થઈ રહ્યું છે, તો ફટાફટ પહોંચી જઈએ બસ સ્ટેન્ડ અને ત્યાં છે. અને અમે નિકો નીકળ્યા છીએ હવે ઘરેથી અને બસ સ્ટેન્ડે જઈએ છીએ. બસ સ્ટેન્ડે જઈને મળીએ, કારણ કે બસ માટે બહુ લેટ થઈ ગયા છીએ. તો હવે કેટલા વાગે બસ મળે? બસ સ્ટેન્ડ પહોંચી ગયા છીએ અને હવે શોધીએ બસ ને હવે જોઈએ કેટલા વાગે બસ મળે છે, કારણ કે હજી હાલ બસ સ્ટેન્ડ પહોંચ્યા છીએ અને અહીંયાથી જવાનું છે અમદાવાદ. તો જોઈએ છીએ હવે કે આટલા કેટલા વાગ્યાની બસ છે, કારણ કે ઓલરેડી અમે લેટ થઈ ગયા છીએ બધા. અને હાલ આવ્યા છીએ પાટણ બસ સ્ટેન્ડમાં. બસ મળી ગઈ અને હવે અહીંયાથી જઈએ છીએ હવે અમદાવાદ અને ત્યાંથી રાત્રે નીકળવાનું છે. તો બસમાં બેઠા છીએ, કારણ કે બસમાં આવવાનું હતું તો એક્ટિવા પણ લઈને આવવા એવું નહોતું. તો
ફાઇનલી હવે અડધો કલાક બસમાં એમને એમ બેઠા પછી અત્યારે હવે બસ નીકળી છે પાટણથી અને અમે લોકો જઈ રહ્યા છીએ હવે અહીંયાથી અમદાવાદ. તો ફાઇનલી પાટણથી બસ હવે નીકળી. અડધો કલાક બેસી રહ્યા ગરમીમાં ત્યારે. અમદાવાદ જઈએ અને ત્યાંથી પછી રાત્રે બહાર નીકળવાનું છે, પણ ક્યાં જવાનું છે એ તમને બધાને પછી કહીશ, અત્યારે નહીં કહું. સાંજ થઈ ગઈ છે અને ફાઇનલી અમે અમદાવાદમાં પહોંચી ગયા છીએ અને હજી તો અમે બસમાંથી ઉતર્યા નથી, પણ હવે જોઈએ કેટલા વાગે બસમાંથી ઉતારે છે. અમદાવાદમાં પહોંચ્યા છીએ, હજી બસ જાય છે, તો જોઈએ હવે કેટલા વાગે છે. ફાઇનલી અમે પહોંચ્યા છીએ અમદાવાદ તો ક્યારના, પણ હવે અહીંયા આગળ એટલો ટ્રાફિક છે કે બસ ચાલતી નથી અને ક્યારના હેરાન થઈએ છીએ. કલાકથી વાગી ગયા છે.
પોણા સાત થવાયા છે અને તો બી હજી સુધી અમે પહોંચ્યા નથી. અને અમારે અહીંયાથી ઉતરીને હજી જવાનું છે, અહીંયાથી ઉતરીને હજી અમારે જવાનું છે આગળ. તો હજી I think અમારે એક સાધન કરીને આગળ જવું પડશે, કારણ કે અહીંયાથી અમે નીકળ્યા હવે, કારણ કે ટ્રાફિક આગળ બજારમાં બહુ હતું, તો એના કારણે અમારે વાર થઈ ગઈ છે. અને હજી અહીંયાથી પણ આગળ જવાનું છે, તો એક જગ્યાએ પરિવાર અમારે કોઈ સાધનથી કરવું પડશે અહીંથી ઉતરીને. પણ તો ખબર નહીં હવે કેટલા વાગે પહોંચીએ, કારણ કે અહીંયા ને અહીંયા સાત વાગી ગયા છે અને આઠ વાગે તો અમારે અહીંયા અમદાવાદથી નીકળવાનું છે. તો હવે જોઈએ કેટલા વાગે છે. અને હાલત ફૂલ ખરાબ થઈ ગઈ છે અહીંયા તો, કારણ કે ગરમી પણ એટલી અને ટ્રાફિકના લીધે થોડું વધારે.
ફાઇનલી સવારના હવે અમદાવાદ પહોંચ્યા છીએ, અહીંયા ઉતર્યા છીએ અને જે અમારા રિલેટિવ છે એ લેવા આવી રહ્યા છે. અને અંધારું થઈ ગયું, સાંજ થઈ ગઈ છે અને અહીંયા અમે ઊભા છીએ રબારી કોલોનીએ, લેવા આવે છે, એમની વેઇટ કરીએ છીએ. અને આ સાડા સાત સવા સાત જેવું તો થઈ ગયું છે. સાડા દસ અને સાડા દસ વાગે અમે હજી અમદાવાદમાં બેઠા છીએ, કારણ કે અમારે જવાનું હતું આઠ વાગે, પણ આઠ વાગ્યાની જગ્યાએ અત્યારે અગિયાર વાગ્યા સુધી અમે લોકો અહીંયા આગળ બેઠા છીએ અને આ બધી તૈયારી ચાલી રહી છે હજી સુધી જવાની, કે બધું આ સામાન લઈએ છીએ અને જઈએ છીએ. અગિયાર વાગે અહીંથી નીકળીશું અને સવારે કોઈ જગ્યાએ પહોંચી જઈશું. તો તમને બધાને સવારે અહીંયાથી અમે નીકળીએ હમણાં, એટલે સવારે તમને બતાવીશ કે કઈ જગ્યા છે. સાડા દસ થયા અને સાડા દસ વાગે અમે બધા સવારની તમે મને જોઈ રહ્યા છો, પણ સવારની હું એકલી જ દેખાતી હતી, પણ અમારા બધા જ જેની જેની સાથે જવાના છીએ બધાના ચહેરા જોઈ લો. સોનુ, કેયુરી, જનક, પીકુ અને પ્રીત, અને આ છે હર્ષકુમાર, અને આ પરિતા, અને આ અમે બધા સાથે જઈએ છીએ ટૂરમાં. અને બધાને સવારે એક સરસ મજાની જગ્યાએ જગ્યા તમને બધાને બતાવીશ, તમે બધા જોજો કેવી લાગે છે, કોમેન્ટ કરજો. અને અમે અગિયાર વાગે નીકળવાના છીએ, આઠ વાગ્યાનું કઈ અને દોડાઈ છે બસમાં ખરા તડકે, હેરાન કરી મને. અને અત્યારે કહે છે કે અગિયાર વાગે, એટલે અમે બધા હવે અત્યારે અડધી રાતે આવી રીતે તૈયાર થઈને બેઠા છીએ. આઠ વાગ્યા અને અગિયાર વાગે અમે અત્યારે હવે નીકળી રહ્યા છીએ. અમારી ગાડી આવી ગઈ છે, તો તમને બધાને સવારે સરસ મજાનું એક પ્લેસ બતાવીશ. તો બધાને આ વ્લોગનું હું અત્યારે એન્ડ કરું છું અને અમે બધા ગાડીમાં બેસીએ છીએ અને સવારે તમને બધાને સરસ મજાની એક જગ્યા બતાવીશ. તો બાય બાય.